જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો. હું છું જીગ્નેશ રાઠોડ. તો આપણે ઓલા બે દિવસ પહેલા ઓલા લુખીનાનો દેહુર પરમાર દેવી પૂજકનો આપણે વિડીયો મૂક્યો હતો અને આપણે એને ફોન કર્યો હતો કે ભાઈ તું સુધરી જા, કોઈ પણ સમાજની લાગણી દુભાય એવા ગેરબંધારણીય શબ્દ ન બોલ. એટલે એ ભાઈ તો એમ કહેતો હતો હું સત્તર વખત બોલીશ. અને જે ઓલા વિજયભાઈ સાદિયાએ એનું રેકોર્ડિંગ વાયરલ કર્યું હતું ગ્રુપમાં અને આપણને મળ્યું હતું અને પાછો એ વિડીયો આપણે વાયરલ કર્યો અને એ ભાઈને લીંડી ન રહી અને સમાજના બધાને ફોન જવા મળ્યા. એટલે ભાઈની લીંડી ન રહી એટલે ફોને શીશો કરી નાખ્યો. અને પછી જે ભાણવડના જે વિજયભાઈ જે સાદિયા છે એને ફોન કરી અને ધમકી આપતો હતો કે આ મારું રેકોર્ડિંગ કેમ વાયરલ કર્યું, મારે બધાના ફોન આવે છે, હું તને પુરાવી દે જેલમાં અને હું આમ કરાવી નાખીશ ને આમ કરીશ ને એક્સિડન્ટ થાય તો હું કે તમારું નામ લખાવીશ ને એવી રીતે બધે આ વિજયભાઈ સાદિયાને ધમકી આપતો હતો. એટલે જે વિજયભાઈ સાદિયાને જે ધમકી આપે છે એ પણ હું વિડીયો મૂકું છું આ વિડીયોની અંદર. અને જે ભાઈને લીંડી નથી રહી અને સમાજના બધાના ફોન ગયા એટલે ભાઈને લીંડી ન રહી એટલે આપણે ને એક એને માફીનો વિડીયો પણ મૂક્યો છે, એ પણ હું મૂકું છું. અને સમાજનો પણ ખૂબ ખૂબ આભાર કે જે આપણે આ ગ્રુપમાં જે વિડીયો સમાજ વિશે બોલ્યો હતો અને આપણે વાયરલ કર્યો અને ઘણા બધા એ લોકો એને ફોન કરી અને કાયદાનું ભાન કરાવ્યું, એટલે સમાજનો ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો હું એનો માફીનો પણ હું વિડીયો આ પાછળ મૂકું છું. અને વિજયભાઈ સાદિયાને જે ધમકી આપે છે, રેકોર્ડિંગ વાયરલ કર્યું હતું ને વિજયભાઈ ગ્રુપમાં જાતિ વિશે બોલે છે અને જે આ લુખો દેહુર પરમાર એ આ વિજયભાઈ સાદિયાને ધમકી આપે છે, એ પણ હું વિડીયો ઓડિયો મોકલું મૂકું છું. તો સાંભળો અને વધુમાં વધુ શેર કરજો. તો સાંભળો.
તો તારો શબ્દ છે એટલા માટે આ શબ્દ તારે પાછો ખેંચાય ને આવો શબ્દ કોઈને કહેવાય નહીં. આપણી જે લડત છે એ હું ભાઈ દલિત સમાજની માફી માંગુ છું, કારણ કે એટલા માટે દરેકને જય માતાજી, જય શ્રી રામ. બાકી દલિત સમાજની હું માફી માંગુ છું અને આ શબ્દ મારા હું પાછા ખેંચું છું. મારી કોઈ એવી લાગણી નથી કે હું દલિત સમાજને કોઈ બી આ રીતે લાગણી દુબાવું, એટલા માટે આ વિડીયો હું મેકું છું.
હલો,
હા ભાઈ,
કોણ વિજયભાઈ બોલો?
વિજયભાઈ બોલું. હા,
તમે ઓલાને આગળ મને ભગવાનની ભગવાનને તમે દારૂ પાઈ પણ મને દેવડાવો છો ને ગાળ્યું.
શું કર્યું દેવરાવો? તમારે પછી એની હારે કઈ એ રીતે વર્તન કરાય? એનું રેકોર્ડિંગ મારામાં આવ્યું આગળ પાછું.
એમ નહીં, મારી વાત સાંભળો. તમે ભગવાન વિશે એમ નહીં, ભગવાનને મને તમે જ ગાળ્યું ખવડાવો ને.
એટલે ભગવાનને કહીને અમે ગેરું કાઢતા તમે એમ તમને કહી.
હા, હમણાં હું જમા આજે માલધારી અમારા ગારિયાધારના મેં ભેગા કર્યા ને હું જમાદાર આગળ તમારું પેલું નામ લખાવીશ.
અરે મારું પરથી લખાવો ને, મેં ગાયરું દીધી હોય તો
ના ના લખાય, તમે જ મને ગાળ્યું દેવરાવો છો ને તમે જ સમાજની માં જુદો છો ને બીમા. ના રાજુભાઈ અત્યારે અણદા ભગાની મેલડી માં હમકાદક દેવર જો મેં વાયરલ કર્યું હોય ને તો મેં કીધું કાલ કે રાજુભાઈ તમને કીધું કે ભાઈ આ recording viral ન કરતા.
કેને વાયરલ કોઈએ નથી કર્યું. અંકિતભાઈ ને તો અંકિતભાઈ મારો ભાઈબંધ છે, એવું થોડું છે કઈ?
મેં તમને મોઢો મોઢ એમ નહીં, મેં મોઢે મોઢ તમને શબ્દ કીધો હોય કે ભાઈ તમારી સમાજ આમ, તમારી સમાજ ઓલું થઈ ગયું થઈ ગયું, તો એ તમે શું વાયરલ કર્યું?
હે, તો મારે મોઢે મોઢે જ છું, હું લાઈનમાં છું એમાં. એમ નહીં, હું મોઢે મોઢે જ છું ને વાયલે હવે થાય તું એટલું બોલ્યો ને એટલે એમ ને એમ ને તું અંકિતભાઈ અરે કેવો વર્તન કર્યું અટાણે?
તો એમને રાજુભાઈ શબ્દ તમે કેમ માન ન રહેજો તમે વાયરલ કરી દીધું?
તારે કરાતું જ નથી એવું વર્તન.
ભાઈ એ તો કરે તો હામો કરે ને.
વર્તન કરાય જ નહીં, કહી દેવાય કે મારી ભૂલ થઈ ગઈ એમ.
તમે જ મને ભગવાન વિશે મારી વાત સાંભળો, તમે જ મેન છો, મેં ચોર થોપી લીધા, તમારું જ નામ પેલું લખાયું. આ માલધારીને હમણાં કહું ભાઈ આ આ વિજયભાઈ છે ને.
એ મારું તારે એ
વિજયભાઈ મેન છે, બાકી આનું લખો પેલું એમ તમે જુઓ.
એ મારું પેલા નામ લખાઈ છે, હું આગળ આવો જોજે, હું આગળ એટ્રોસિટી શીખી દે મને.
હા હા પેલું લખું તો તમે દારૂ પીવરાઈ કરીને મને ગાળ્યું દેવરાવ છો ભગવાન અમને, બરોબર?
મારે યાર હોશિયારી માં શોધી, તું મારી હારે જ બોલ્યો છે.
મારા માના મારા સનાતન ધર્મ વિશે તમે જ ગાળ્યું દેવરાવ.
આ પણ મેં દીધું હોય
રાજુભાઈ ને બધા ભાઈ દિલદાર માણસ છે, એ ભગવાન જેવા માણસ છે, એ નથી દેવરાવતા. હું એમ તમને કહું, તમે જ મને ગાળ્યું દેવા, તમે જ વાયરલ કરો, નકર કોઈ આમાં એક દી અમે રાજુભાઈ બે મળવાના હતા તો તમે શું લે વાયરલ કરી દીધું?
એ હું તને ચોખ્ખું
શું મળ્યું તમને એમાં?
ઈ તો અમે મળવા આવે છે રાજુભાઈ. રાજુભાઈ ને મેં ફોન કર્યો,
તમને શું મળ્યું? તો એમને વાયરલ કરીને તમને શું મળ્યું? અમે મળી લીધો પછી વાયરલ કર્યો તો તમે વાયરલ કર્યું.
કિને વાયરલ કર્યું? હજી નથી કર્યું. હવે મારું ચેનલ નથી.
કઈ હાલો ખાઈ લ્યો.
હવે
મારી મારી માં અણદા ભગાની મેલડી કોઈનો આમ તો વશ કાઢ નાખે એનું જે હમ ખાય ને એના હમ ખાઈ લ્યો. તમે વાયરલ ન કર્યો ચાલો.
આ તું તું જીને કહીને આમ ખાવ મેં વાયરલ કર્યું હોય તો મેં અંકિતભાઈ ને દીધું.
મારી અણદા ભગાની મેલડી મારા વાઘરિયા વંશનું મેન ધર્મ છે, એના હમ ખાઈ લ્યો. હાલો
અરે તું કે ને હમ ખાઈ લઉં,
પસાડી પસાડીને મારી નાખશો તમે, હમ બીજાના ખાજો, બાકી આના હમ ન ખાતા.
ભલે મારી નાખે પસાડી પસાડી.
હું તમને એમ કહું તો વિજયભાઈ તમે તો એની આ અંકિતડા આગળ ક્યાં પહોંચ્યું?
તું કે ને હમ ખાઈ લઉં, મેં દીધું હોય તો મેં અંકિતભાઈ ને દીધું. હા, હજી તું એને બીજું કઈ રેવા દે.
અંકિતડા આગળ ક્યાં પહોંચ્યું એ મને કયો ને.
ઈ અંકિતભાઈ ને મેં દીધું ને અંકિતભાઈ મારો ભાઈ છે.
હે તો અંકિત તો અંકિત તો બધે માણવા વાળો અંકિત છે, તો અંકિત નહીં બીજે મેકલે.
હા, અંકિતભાઈ છે ને, કોઈ બીજો નથી. હે તું અંકિતભાઈ ને તે કીધું ને, ઈ recoding મારામાં આવ્યું એટલે મેં તને ફોન કર્યો.
તમે બીજું માઈ ગયું, બાકી તમે જ મેન છો. તમે સમાજને સમાજની માલ પર લગાડવા વાળા તમે છો. ખાલી તમારો વોટ્સઅપ નંબર મને નાખો, તમારી સમાજ વાળા કેવું કેવું ખરાબ બોલે ને હું તમને બીજું પ્રૂફ નાખું. હમણાં ઈ પોલીસ સ્ટેશન જઈશ, નાખો ખાલી.
અરે પણ મારી સમાજ વાળા બોલતા હોય તો હું તને એ
તમે કાલે એમ મને કહેતા, એમ નહીં, તમે મને કાલે એમ કહેતા ને કે ભાઈ તમે તમારી સમાજ વિશે અમારી સુલ્યા બોલો, તમારા મારી સમાજ વિશે આખી સમાજ વિશે કેવું બોલે ને હું તમને નાખું.
પણ તો તું એની માથે કેસ કરી દે, હું તને એમ કઉ છું.
તમારું પેલું લખાયું, મારા બાપ ના આમ તમારું પેલું લખાવીશ.
અરે પણ હું એ મારી વાત સાંભળ દેહોર,
અને મારી માથે ગમે મારી માથે ગમે એ થશે ને ગમે એ ધમકીઓ આવે ને એ બધું તમારી માથે આવશે, એમાં એમાં હોય સો ટકા.
એ બધુંય થાય. તું બોલ્યો એટલે બધુંય થાય.
તો તમે શું લ્યા વાયરલ કર્યું ભાઈ એ મને કયો ને.
તું બોલ્યો તું બોલ્યો ના એટલે બધુંય થાય.
હા હું બોલ્યો, પણ તમે તમે જ છો મેન.
હા બોલ્યો, હું કામ હું કામ બોલ્યો બોલ્યો હું કામ?
તો દારૂ પીવીને તમે એમને ભગવાન વિશે ગાળ્યું શું લ્યા બોલાવડો?
હું તને એમ પૂછું, હું કામ બોલ્યો તું?
ભગવાન વિશે ગાળ્યું શું લ્યા બોલાવો? પૈસા તો ગમે માણસ મારીએ નાખે, બાકી ભગવાન અમારો અમારો રામ છે, અમારો કૃષ્ણ છે, અમારો ભોળોનાથ છે, એની વિશે તમે શું લ્યા બોલ્યો?
એટલે મેં તારા ભગવાન ને ગાયરું મેં દીધું. હું તને એમ પૂછું, તારા ભગવાન ને મેં ગાયરું દીધું?
તમે જ દેવરાવી એમ જ હું કહું, તમે જ દેવરાવી, તમે દીધી નથી પણ તમે દેવરાવી છે ઓલા દારૂડિયા આગળ.
હા તો મેં દીધું હોય તો તું કેસ કરી દે ની ભાઈ, હું તને ક્યાં ના પાડું છું?
હું પોલીસ સ્ટેશન અત્યારે જાઉં છું ગારિયાધાર, તમારું પેલું લખાવું તો જ બકે.
એ તારું મન થઈ ન્યા જા, હું તને એમ કઉ છું. તો મારું હું મેં ગાયરું દીધું ને ભગવાન ને કે કોઈને તો મારી માથે કેસ કરી દે.
હા તમે દેવરાવી, તમે દીધી નથી, તમે દેવરાવી છે દારૂડિયા આગળ, તમે દેવરાવી છે, તમે દેવરાવી, તમે દેવરાવી.
ના, મેં કોઈને દેવરાવી નથી. બાકી તો તે કીધું આ રીતે
રાજુભાઈ બાકી ભગવાન જેવો માણસ નીકળ્યો, બાકી તમે તમે લગાડવા વાળા ફૂલ છો.
તું. ના ના, રાજુભાઈ જેમ મારો ભાઈ છે ને એમ અંકિતભાઈ એ મારો ભાઈ છે.
મેં ગારિયાધાર, મારે ગારિયાધાર નો ગારિયાધાર નો આહિર જે છે જમાદાર છે, આજથી ચાલીસ વર્ષ પહેલાના, એની હારે મેં વાત કરી લીધી અને એ રોજ દ્વારકા જાય છે, દર પૂર્ણિમા દ્વારકા ભરવા જાય ને એને એને મને કીધું કે દેવુર મેં હવારમાં વહેલા એને recoding નાખ્યો, મને કે દેવુર તું આ ગારિયાધાર પોલીસ સ્ટેશન આવ્યો એટલે તું એને જે થાય કરી.
હા અરે ભાઈ ઈ ભલે હોય.
એટલે હવે હું આ જો અડધે પહોંચી ગયો છું, પોણે તમારા માતાજીને આમ ખાઈને વાત કરું, અડધે નો પોણે નો પહોંચી ગયો ને, બાકી હું પોલીસ સ્ટેશન જઈને પેલો તમારો નંબર દઈને આ વિજયભાઈ બેન છે ને ઈ જ ગાળ્યું મને દેવરાવી, તમારું લખાયું.
હા અરે ભાઈ એ આ ભલે ભલે કઈ વાંધો નહીં,
અને બીજી બધી ધમકીઓ આવે ને એટલે સીધી પોલીસ સ્ટેશન સીધી દી આવવાની, એટલે એમ કહેવાનું આ વિજયભાઈ દેવદી તમે દીધ તો પણ તમે હું લેવા મેકલીને બધા આવી લગાડી ખોટે ખોટી.
ધમક્યું આવી છે બધું આપણે બોલ્યા તો એ થયું, આપણે બોલાય નહીં. હું કામાં બોલ્યો તું? હું એમ તને કહું,
બોલ્યો તો મેં ક્યાં તમને કીધું?
જાતિ વિશે હું કામાં બોલ્યો?
તમારા એમને તમારા વિશે એમને હાલો હું જાતિ વિશે બોલ્યો તો તમારા વાળા કેમ અમારા ભગવાનને હાથ ભરી ભરીને ગાલી દે છે?
અરે પણ તો તું એની માથે કેસ કરી દે ને, હું તને એમ કહું છું.
એની માથે નથી કરો, તમારું પેલું લખાવું છે, એની માં નથી કરો.
પણ મારું પેલા લખાઈ દે, મારું પેલા લખાઈ દે.
હા લખાવું તો જ બકે હમણાં ખમો ઘડી.
હા, મારું પેલા લખાઈ દે ને સાહેબ હારે મને વાતે કરાઈ દે.
પેલું તમે દારૂ તમે દારૂ પી પીને લઈને લખાય, તમે દારૂ પી પીને એને પાય પાય મેકલો તો એ મને ખબર છે.
હા, પણ દારૂ પીને જી કરતા હોય હું તને એમ કહું છું.
બાકી મને ખબર છે એ ફાઇનલ.
હા, ભલે ભાઈ લઈને હોય તોય હજી તો તો અને
દારૂ પી પીને તમે લખાવો, તમે ગાળ્યું દેવડાવો, એ એવડી એવડી ગાળ્યું ભગવાનની તો ગાળ્યું દીધી, પણ બીજા એક એક મને વાઘરા વાઘરા કહી ગયો ને એને કીધું એને જ કેવરાયું ને આ પેલા ફોન લાવીને કહે છે ને પછી આવડા દે છે.
હવે હવે તું પણ ભલે ની કેવરાવ્યું હોય પણ ઈ જેને કીધું એની માથે કઈ મારે શું છે?
અને બીજું એક બીજું આખી સમાજ વિશે એક બીજો એક બોલ્યો છે એ કહીશ કે આ આને કેવરાયું.
અરે તારું મન થાય કે
તો પણ તમે જખ મરાવા તમે મારું વાયરલ કર્યું, મને ખોટી રીતે આવવામાં પડ્યો.
હજી નથી કર્યું, હવે થાય. હવે અંકિતભાઈ ના ચેનલમાં હવે સડાવે હું, તું બર કરે ને અને અંકિતભાઈ તે ગાયરું કાઢ્યું ને એટલે હવે સડશે.
મેં તમે ઓલો તમે હા તે સડાવો તમતાર મારી અમારું તમતાર સડાવો તમતારે મારે કાંઈ હું જેલમાં પડ્યો રહીને ભગવાનનું નામ લીધે મારા નાથ વિશે આમ તો વી વર્ષની કાપી લેવી પડે તો દેહુર પરમાર કાપી લે.
અરે
હું મારા નાથને એકલો માનું, ભગવાન નહીં, મારા ભગવાનને એકલો.
અરે તો પછી એ ભાઈ એ તો અમારી જાતિ વિશે કદાચ પાછા વર મારે પડ્યું રહેવું પડે ને તો મને કબૂલ છે.
પણ તારી જાતિ તો પછી બોલ્યો હું, પછી અત્યારે પછી બોલ્યો, પછી હું બોલ્યો, મારો મગજ જો ને પછી બોલ્યો હોઈશ હું.
એવી એવી ધમકી હું કામ મારે તું? એમ નહીં, ધમકી હું કામ એવી લુખ્યું ધમકી મારે તું?
પેલા તો તમે ભગવાન વિશે ગાળ્યું બોલો પછી ને પેલા ભગવાન વિશે એમ નહીં, મારી પેલા ભગવાન વિશે તમે હાથ ભરી ભરીને હા એમ નહીં, માણસ છે ભગવાન, માણસ એટલે એમ નહીં, ભગવાન માણસ છે, ભગવાન માણસ છે.
હા, આપણ તો ભગવાન વિશે બોલે તો તું તું ખુલ્લી ધમકી મારે છે કે હું સરી માર દઉં ને આમ કરી દઉં ને ઓલું કરી દઉં ને હું તું કરી દે. હે ભગવાન?
એટલે આ એ ભગવાન વિશે બોલે પછી હું તો પાવૈયાના પેટના હોય ને એ નો બોલે, બાકી ગમે એ થાય ભોગવી લેવાનો. અને હું તો ભોગવી લઈશ, બાકી તમને નહીં મૂકું.
હા, પણ તો પણ મને ના મૂકતો.
બીજા બધાને મેં કે તમને નહીં મેકું, હું સો ટકા કહું તમને, હું મારી માથે ગમે એટલી ધમકી આવે સીધી પોલીસ સ્ટેશન.
અરે તારે જી કરવું એ છૂટશે.
અત્યારે ગારિયાધાર જાઉં, હમણાં ભાવનગર જઈને લખું છું કે આવડો આ જ કરવા વાળો છે.
મારી પાસે રેકોર્ડિંગ પડ્યું છે તો તો જો તું બહુ બર કરતો ને તો મારી પાસે રેકોર્ડિંગ પડ્યું, તું બોલ્યો એ.
હા તે કરજે, એ તો હું કહી દઈ કે મારી મારા એ તો હું કહી દઈ મારા ભગવાન વિશે મારી જાતિ વિશે બોલે ને ત્યારે હું બોલ્યો
એટલે હું બોલ્યો તો એટલે હું બોલ્યો તો હું એમ તને પૂછું,
તો એ આપણા ત્રણે ભાઈની વાત હતી, એ તમારે શું લેવા માં આણવી જોઈએ મેકલવી જોઈએ?
હે એમને તો હું બોલ્યો તો
તો મને મળવું હતું ને તમારે, તમે કીધું હોય તો હું તમારા ગામમાં આવે મને મારું મને કાંઈક કરવું હોત તો હું ગામમાં આવે, પણ વાયરલ શું લ્યા કરો?
તારે ના બોલાય ને, અમે એમ કહીએ. મેં તને હાજે કીધું તું ના બોલાય તારે.
એમાં તમારે સમાનનું નાક કપાશે કે નહીં કપાય?
હે
એમાં તમારે સમાનનું નાક રહેશે કે કપાશે?
કેમાં
એવું શું લ્યા વાયરલ કરવું જોઈએ?
નથી કર્યું? હવે થાય. અંકિતભાઈ ના અંકિતભાઈ સડાવ છે હવે.
તો આ આ અંકિતે શું લ્યા મારા ફોન કર્યો તો ન કરાય ને?
અંકિતભાઈ હવે સડાવ છે એના ચેનલમાં, મારે ચેનલ નથી.
તમારે બે ભાઈ આગળ હું માફી માંગી લે, ભાઈ મારી ભૂલ થઈ ગઈ, માફી માંગી લે, પણ તમારે ચડાવવું શું લે?
તું ક્યાં બોલ્યો? હાજે તું બરત કરતો તો.
બાકી એક મને સો એ સો ટકા એક ખબર પડી ગઈ કે રાજુભાઈ ભગવાન જેવો માણસ હો, બાકી તમે જ મારી માથે જે કરવા વાળો છો ને તમે છો, તમે જ જે કરવા વાળા છો ને તમે છો, બીજું કોઈ નથી.
હે રાજુભાઈ તને હમણાં ફોન કરશે.
અને હમણાં હું ગારિયાધાર જઈને માલધારી હારે વાત કરો ને ત્યારે તમે એને સામો તુકારો કરીને વાત કરજો કે આમ છે, એને હું કહીશ, હા એને હા હા એને હું કહીશ કે ભાઈ અને એ બધા કેસ લખવાના છે, પેલું નામ તમારે લખવાનું છે કે આ જે વિજયભાઈ છે એવડો એ એને કે દારૂ પી દારૂ પી પીને પેલા શીખવી લે છે ને પછી એવડો મને ગાળ્યું દેવડાવે છે.
આપણ આવીને તારે એ ભાઈ તારે જીની હારે મને વાત કરાઈ કરીએ. મારું પેલા હા પેલું શરૂઆતમાં લખાઈ દે. હા હા હા, પણ એ આપણે રિપોર્ટિંગ કરીશું.
અને ઈ રેકોર્ડિંગ ઈ રેકોર્ડિંગ પછી ભાઈ ઈ રેકોર્ડિંગ દલિત ને દેવી પૂજક ને લગાડવા વાળો આવડો આવડો વિજયભાઈ છે હું લખાવું.
હું દારૂ પીવું ને એ રિપોર્ટિંગ કરીશું આપણે. ભલે કઈ વાંધો નહીં, તારે જી કરવું ઈ.
હા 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 ના ના ભાઈ, હવે ફોન કાપી નાખો, હું તમને કાંઈ નથી કહેતો.
તું અટાણે અંકિતભાઈ ગેર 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 શબ્દ બોલ્યો ને એટલે થયું આ બધું થાય હવે.
તમે ફોન કાપી નાખો, હું તમને કાંઈ નહીં કહું. ફોન કાપો હવે, તમ તાર કાંઈ વાંધો નહીં.
હે, તારે તું છે ને કોઈને જવાબ જ હારો નથી દેતો, તું મોરો જ નથી પડતો.
સડાવો તમ તાર, જ્યાં સડાવો ના સડાવી દો, જાઓ સડાવી દો તમ તાર. હા, હું એવો હરામીના પેટનો નથી. તમે બે ભાઈ વાત કરી, એક કે recoding ચડાવો ને તો તમે કહેજો કે તું પાવૈયાના પેટનો છો એમ. હું મને કોઈક માણે શબ્દની કિંમત હોય, શબ્દની માણાની કિંમત ન હોય, શબ્દની કિંમત હોય.
અરે તારે જી એ એ દેહુર, તારું તારું મન થાય ને એ recoding ચડાવી છે, કેમ કે એમાં અમે અમે ખોટું બોલ્યા જ નથી.
હા તે સડાવી દેજો. હવે તો સડાવવું નથી. હવે તમે તમે જો જેટલી મારી માથે ધમકી આવે એટલું તમારું પેલું નામ લખીશ.
અને અમે તારી વા એ અમે તારા જેવા વાત સાંભળ, અમે તારા જેવા હરામી નથી, તે વાંથી કાપત્યું કરીએ.
અઢારે વર્ષના તમે છો હરામીના પેટના. આવું આનથી પછી કેટલું દગાખોલ કરો, આનથી પછી દગાખોલ કરો કેટલા?
અરે તું છે એમ નહીં, તું લાઈનમાં લઈને
હું નો લાઈનમાં લઈને ગાળ્યું ખવડાવું કોઈને.
તું તું લાઈનમાં લઈને પાછો એમ બોલે છે કે અમે લાકડી ફેરવીએ તો એ કઈ ઢેઢ ના રે.
હા પણ તો તમે એમને મને ખબર હતી કે તમે એમને તમે મને ખબર હતી કે તમે સરી કોલ છો, મને ખબર હતી તમારે સરી કોલ છો, તો અપમાન થયું કેવાય તમારા સમાજનું.
એટલે તું એટલો બધો પાણીયારીનો છે, અમે એમ તને પૂછીએ. હે, તો હું કામ લેવો જોઈએ? તિલીફોર તે કર્યો, મેં તો નતો કર્યો. તિલીફોર માં તે લીધો તો
એમને એમને મેં ક્યાં તમારા સમાજનું ખુલ્લેઆમ અપમાન કર્યું?
હે ખુલ્લે આમ જ થયું ને.
તમે તો અમારા સમાજને હાથ ભરી ભરીને એટલે ગાળ્યું ગલાવી ગયો છો તમે ફોન ઓલાને કરી કરીને.
તું તો તું તો પણ એમાં એ દેહુર, તું તું તો એમાં તો પક્ષી નો બહુ જ ન થતો, હું એમ તને કહું.
તમે એમ નહીં, તમે ઓલાને એમ કહો કે એ આ દેવુરને ભગવાન હારા છે, ભગવાનને ગાળ્યું દે એટલે દેવુર કાંક સમાજ વિશે આપડા બોલ છે, એટલે તમે જ મને ગાળ્યું દેવરાવો છો એવડે ભગવાન વિશે.
હે, પણ ભગવાન વિશે બોલે ઈને તું તારે જી કરવું ઈ કર દે, હું તને એમ કહું.
મારા ના આખો આખો હિન્દુસ્તાન ભગવાન માથે જીવે અને હજી બજરંગ સેનાને બધાને recoding હું પગાડું તો જ પતે. અત્યારે મેં કટકો ખાલી મારે હાય કરી મેકલો એટલે હું તમને મેકલું બીજું પૂરું ગવા તમારી સમાજે અમારી માથે શું કર્યું એમ.
અરે મુય એ તારું મન થાય એ મુઈક, અને એમાં મારું બોલેલ હોય ને ભગવાન વિશે.
અને બધું તમારું નામ લખી કે બધું આ વિજયભાઈ કરનારો છે એમ.
આ વિજયભાઈ જો ભગવાન વિશે બોલ્યા હોય ને તો તું મૂક,
અને તમે જ કરો છો એ હું કહું, તમે જ કરો, બીજો કોઈ છે નહીં એવો હરામ કોલ.
બરોબર?
બાકી તમારી સિવાય બીજો કોઈ નથી.
હા, બાકી તારે છે ને
ઓલા અત્યારે અણદા ભગાની મેલડી આમ કરે કે મારો વંશ નો વંશ કાપે દેવું, તો મેં વાયરલ કર્યું હોય ને તો વિજયભાઈ એમ કીધું, ઓલા રાજુભાઈ એમ મને કીધું કે મારો વંશ નો વંશ કે તારી મેલડી કે જિંદગી મારે કાપી નાખે.
રાજુભાઈએ નથી દીધું, મેં દીધું એને અંકિતભાઈ ને કહું, અંકિતભાઈ મારો ભાઈ છે એમ તો તને કહું.
બાકી આ કરનાર ઈ કે કરનાર ઈ કે કરનાર આ કરનાર વિજયભાઈ છે ને એને મેં ના પાડી તો મારા શબ્દની કિંમત ન કરી, તો આ કે દગાખોર કર્યો.
એટલે ના તારા શબ્દની કિંમત કરીએ, તું અમારી ગાયનમાં લાકડી ઘાલ દે તો અમે ના કરીએ ને.
એટલે આ મારું શબ્દ ન રાખો તો કાંઈ, મારા શબ્દ ન રાખો તો કાંઈ નહીં, તમારા વાળાનો તો શબ્દ રાખો કે નહીં તમે?
હે, એમને તું અમને ગાયનમાં લાકડી ઘાલ દે તો અમે કરીએ. તું હાજે તો માફી નું બોલતો નતો, અટાણે તું બોલે કે હું માફી માંગુ એમ.
એટલે પણ તમે અમારા ભગવાન વિશે ગાળ્યું જો, મેં ક્યાં તને દીધી? તમે તો આખા અમારા આખા હિન્દુસ્તાનના દરેક હિન્દુને ગાળ્યું દીધી.
કિને દીધી? મેં દીધી?
તું ખાલી એમ નહીં મને હાય કરી મેકલ, પણ હું તને નાખું બીજું વસ્તુ એક.
હું બોલ્યો એમ નહીં, હું બોલ્યો હું બોલ્યો આ તો દેહુર પરમાર બોલ્યો.
તમે તમે કહો કે આમાં શું દેવરનો વાઘ? તમે દેવરાવો, તમે બોલ્યા નથી, તમે દેવરાવો છો ગાળ, તમે બોલ્યા નથી, તમે દારૂ પી પીને બોલાવો છો ગાળ, ત્યારે એ બોલે છે.
આ આ ઈ તો એ એ હું એને દેવરાવું, તું દેવરાય, તને એ મને ઓળખે કોઈ?
તમે બોલાવો છો ત્યારે એ બોલે છે. તમે એ તમે બોલ્યા નથી તો હું ખબર છે મને, બાકી તમે બોલાવો ને એ તમે ત્યારે એવડો બોલે છે.
હા, તો પછી હું અને આ તો તું બોલ્યો છે, આ તો અવાજ તારો છે, તું બોલ્યો છે
હે એ તો પછી બોલ્યો ને, તમે પેલા મારા ભગવાન વિશે ગાળ્યું બોલાવડાવી નાખો પછી બોલ્યો ને.
એટલે પછી એટલે મેં થોડી તને પણ તું ધરાર બોલાવતો છે ને બોલતોય મારે હું છે?
મારું કહેવાનું એમ છે કે તમે વાયરલ શું લે કર્યું?
હે ભાઈ,
વાયરલ શું લે કર્યું? તમને શું મળ્યું?
વાયરલ હજી નથી થયું, હજી અંકિતભાઈ પાસે છે.
શું મળશે તમને એ કયો, હાલો મને શું મળશે એ કયો.
ભાઈ દેહુર, હજી ખાલી અંકિતભાઈ પાસે પહોંચ્યું છે. અંકિતભાઈ ને તું હામો સોયટો કા એટલો બધો?
હા તે હા તે અંકિત એને કયો, એને કે તો તો વાયરલ ન કરતો તો હું કેસ નહીં લખાવું.
હું એમ તને કહું.
મારા બાપ ના આમ ભગવાન ના હમ, બાકી તમારું ન લખાવું તો.
ના ના, તારા બાપના હમ છે, તું કેસ મારી માથે લખાવવાનું કે ને તારા બાપ નામ લખાઈ દે.
હાલો લખાવું, કાંઈ વાંધો નહીં. હાલો ફોન, હા ફોન કાપો, હું લખાવું. હાલો મારી રીતનો. હા
હા લખાઈ દે, હું તને એમ કહું, મારા બાબત નો લખાઈ દે કે ભગવાન વિશે આ બોલ્યો એમ,
અરે ભાઈ લખાવો એટલે તો તમે દારૂ પીને કાઢ્યું દેવરાવ.
બરોબર?
હજી જેટલી ધમકીઓ આવશે ને બધું તમારી માથે જ આવવાનું.
હા, તારું મન થાય, બાકી તું ઈ રેવા દે કે આમ ના કરતા ને આમ ના કરતા, તો તું એમ ભલે હું મેન હોઉં, તું આગળ અંકિતભાઈ ને કેતો કે તમે મેન છો, આગળ અંકિતભાઈ ને કેતો, આગળ મને કે, એટલે તારું કઈ સરનામું જ નથી.
તમે તમે જ બેન થવો, તમે જ બેન થવો, તમે જો તમે જ બેન થવો તમે. અરે અંકિતભાઈ ને ગમે એને કહી ગયો તમને, હું ભોગવી લઈ જે થાય એ, બાકી તમને નહીં છોડું,
હા, હવે તું બર કરે ને, હવે હું જોડે બધાને મોકલાવી દઈ, તું બહુ બર કરે ને એટલે
તમને નહીં છોડું. મેકલો મેકલો તમને મેકલો, એ તમારે જે થાય એ મેકલો.
હે કઈ નહીં થાય, તારો મોબાઈલ સ્વિચ ઓફ થાય, કઈ નહીં થાય,
તમારી માથે છે ને, મારે શું છે? અરે મારી માથે ગમે એટલી ધમકીઓ આવે તોય હું કે જો સાહેબ આ ધમકી આવી, સ્વિચ ઓફ નહીં કરું.
તારો મોબાઈલ સ્વિચ ઓફ થઈ જાય, કઈ નહીં થાય.
ધમકીઓ જેટલી આવે ગાળ્યું દે, ધમકીઓ દે, મારા સમાજ વિશે બોલે, બધું લઈને સીધો મારે પોલીસ સ્ટેશન આખું નથી થતું.
ગાયરું દે એમાં બધું કે, કેમ કે જાતિ વિશે બોલ્યો તું, તું એમાં જાતિ વિશે બોલ્યો છે.
હું સીધો બોલીને ડાયરેક્ટ કહી જો આ વિજય ગાળ્યું ખવડાવ્યું, જો સાહેબ આ વિજય ધમકી દેવડાવી.
ના, વિજય એ નથી કેવરાયું, એ તો આપણે બોલ્યા ને થયું.
મારી માથે ગમે એ થઈ જાય, મારી માથે હું મારું એક્સિડન્ટ થઈ જાય તો તમે તમે મારો જમા ઓલા રહેશો.
ના ના, અરે કદાને ગમે એ થાય નહીં, તું મને તો ધમકીઓ મારે છે, તું અટાણે મને ધમકી તો મારે છે,
હા તમે જ દેવરાવો છો મને, તમે જ મારી જતો છો, તમે જ મારી જતો છો, બીજું કોઈ નહીં.
આથી ભલે કઈ વાંધો નહીં, તું પેલા મારું નામ લખાઈ દે.
તમે બધાની પેટની વાતો કડવી કડવી એટલે સડાવો એટલે.
તું જાની ભાઈ, એ તારે પોલીસ સ્ટેશન જઈને મારું નામ લખાઈ દે, હું તને ક્યાં ના પાડું, બરોબર?
હા હા વાંધો નહીં, આ ફોન કાપો. હાલો હા હા વાંધો નહીં.
હા, બાકી હવે ઓડિયો ચડાવે, તું ધમકી મારે ને મને એટલે.
હા અરે સડાવી ગયો તમને એ તો હું ભોગવી લઈ ભાઈ, એમાં ઘટે નહીં.
હા હા, ભલે કઈ મારામાં કઈ ઘટે નહીં, ઈ તું વાત કરતો હોય ને.
તમે બાકી હા એ તો સડાવીને પછી સડાવીને પછી બધું તો તમારી માથે આવશે ને બધું. એમ નહીં, તમે એમ કહો છો સડાઈ ગયો, હા તો સડાઈ ગયો, જાઓ તમે.
ના, મારી માથે મારું હું ઝાટ આવે, મારી માથે હું આવે, તારી માથે તું બોલ્યો.
એ તો ભગવાન, એ તો બધા માલધારી બધાને નંબર તમારો જ દઈશ ને બધે એ સડાઈ કે જો આ કરનાર છે તમારો દેશ કે આવડો આ દારૂ પાઈ પણ મને ગાળ્યું દેવરાવ ને આ આપણે કૃષ્ણ કૃષ્ણ ભગવાન વિશે આવડો આ ગાળ્યું દેવરાવ એમ.
એ મારા જ દેજે, બધાયને મારા જ નંબર દેજે, તને ચોખ્ખું કહું ને. અને પણ આપણને બધાયને મારા નંબર દેજે, હું તને ચોખ્ખું કહું છું, ભગવાન વિશે હું બોલ્યો હશે તો હું એને જવાબ દઈ દઈ, હું બોલ્યો હશે તો હું ચોખ્ખું કે હું ભગવાનને ગાયરું દઉં છું.
હા ગાળ્યું. ખાલી એક મારી વાત સાંભળજો એ ભાઈ, માલધારી સમાજ હજી મરી નથી ગયો, એ ઠાકર વાળા મરી નથી ગયા. ખાલી ઓલા અમરેલી મારી પર ખાલી તુકારો કર્યો તોય ખૂન થઈ ગયા, ખબર છે ને?
ભાઈ દેહુર, દેહુર તારા જેવા તારા જેવા તો ભાઈ મને ઘણાય બોલાવા હાટું કરે ભગવાન વિશે, પણ હું ના બોલું હું, કેમ કે ભગવાનને હું પોતે માનું છું, હું થોડો નાસ્તિક છું.
ખૂન થઈ ગયા એ ખબર એમને, એમને ખૂન થઈ ગયા એ ખબર? અમરેલી માલ પર ખૂન થઈ ગયા એ ખબર છે? તો પછી આવડા માલધારી ને એમને માલધારી હું બધાને મેકલી તો આવડો આવડા વિજયભાઈ ઓલો એને હું માલધારી દરેક માલધારી દરેક માલધારી દરેક ને કહીશ કે આ વિજય આ વિજય છે, ઓલો ઓલો દારૂડિયો ઓલો દારૂડિયો છે, એને કે ઓલો એમને ઓલો ઓલો દારૂ.
એમને એમને હું થોડો નાસ્તિક છું, ભગવાનને માનું છું હું, મને ખબર છે. બાકી તો તારે હવે તને વહેમું આવ્યું છે એટલે તું આમ કે છે, તારું મન થાય એમ કર, તારું મન થાય એમ કરજે, તું અટાણે કેસ કર દે, જા કર દે, જવા દે, કર દે.